લોકસભાની કોન્સ્ટિટ્યુઅન્સીની બધી બેઠકોનું કાઉન્ટિંગ શરૂ થનાર છે એ રીતે જામનગરમાં પણ બાર જામનગર પાર્લામેન્ટ કોન્સ્ટિટ્યુઅન્સીનું પણ કાઉન્ટિંગ એટલે કે મતગણતરી એ એ શરૂ થવામાં છે હવે એના કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે આવતીકાલે સવારે એક્ઝેક્ટ આઠ વાગે એક્ઝેક્ટ આઠ વાગે સવારે કાઉન્ટિંગ શરૂ થશે આપણું મતગણતરી કેન્દ્ર હરિયા કોલેજ જામનગર ખાતે રાખવામાં આવ્યું છે એ હરિયા કોલેજમાં સૌથી પહેલા પોસ્ટલ બેલેટનું કાઉન્ટિંગ શરૂ થશે અને ત્યારબાદ ઈવીએમનું કાઉન્ટિંગ શરૂ થશે આપણે સાત ઈવીએમ કાઉન્ટિંગ માટે હોલ રાખેલા છે સાત આપણા જે વિધાનસભા વિભાગ છે પાંચ જામનગર જિલ્લાના છે અને બે દેવભૂમિ દ્વારકા જિલ્લાના છે સાત વિધાનસભા વિભાગનું કાઉન્ટિંગ સાત રૂમની અંદર દરેક એઆરઓ મદદનીશ ચૂંટણી અધિકારી અને ડેપ્યુટી કલેક્ટર સિંહની અધ્યક્ષસ્થાને કાઉન્ટિંગ ગણતરી થશે દરેક રૂમમાં અમે બાર ટેબલની વ્યવસ્થા કરી છે એક વ્યવસ્થા છી રાઉન્ડ છે અને સૌથી ઓછા રાઉન્ડ સત્તર રાઉન્ડ આપણે જામનગર ઉત્તરના દક્ષિણના છે આ રીતે મતગણતરીની કાઉન્ટિંગ શરૂ થશે ઓબ્ઝર્વરશ્રી પણ આવી ચૂક્યા છે ભારતના ચૂંટણી એક મિસ્ટર હસમત અલી જમ્મુ કાશ્મીરથી છે અને ઓરિસ્સાથી છે જ્યોતિરંજન રંજન મિશ્રા એ બંને અત્યારે છે એમની એમની નિગરાનીમાં એમની એના નિરીક્ષણ સ્થળે આપણે કાઉન્ટિંગ કાલે શરૂ થશે સવારે સાત વાગે ઓબઝર્વરશ્રી ચૂંટણી અધિકારી શ્રી અને ઉમેદવાર અને ઉમેદવારના એજન્ટની હાજરીમાં સવારે સાત વાગે જે સ્ટ્રોંગ રૂમ છે ઈવીએમનો એનું ખોલવા સીલ ખોલવામાં આવશે અને ત્યારબાદ આપણે આઠ વાગે એની કાઉન્ટિંગ શરૂ થશે અને લગભગ બપોર બાદ લગભગ ત્રણ ચાર વાગ્યા સુધીમાં લગભગ મતગણતરી પૂર્ણ થઈ જાય એવી અપેક્ષા છે બંદોબસ્ત પોલીસ બરાબર આપણે ત્યાં રાખેલો છે ત્રણ ટાયરમાં પોલીસ બંદોબસ્ત હશે એક બારની પેલી કોડન હશે જે બિલ્ડિંગના કમ્પાઉન્ડ વોલ ઉપર હશે સેકન્ડ બિલ્ડિંગ ઉપર લાગેલી છે અને ત્રીજી ફાઇનલ છે એની કહેવાય ને કે એ સેન્ટ્રલ પેરામેલિટરી ફોર્સની છે એ કાઉન્ટિંગ હોલ ઉપર લાગેલી હશે મતગણતરી ખંડ ની અંદર મોબાઈલ લઈ જવાની પ્રતિબંધ મૂકવામાં આવેલો છે મીડિયા લગભગ આપણા જામનગર જિલ્લાના લગભગ સૌથી વધુ ઉપરાંત આપણે મીડિયા કર્મીઓને પણ એના દ્વારા પાસ સ્વીકારવામાં આવે છે જે મીડિયાકર્મીઓ તો એ કાઉન્ટિંગની પ્રક્રિયાનું નિરીક્ષણ કરી શકશે અને એમના વિઝ્યુઅલ પણ એમના એ ત્યાં એ લઈ શકશે અને પાર્કિંગની પણ વ્યવસ્થા આપણે ત્યાં બાર બાજુમાં બે કમ્પાઉન્ડ છે ત્યાં કરવામાં આવી છે રસ્તો પણ અત્યારે સવારે છ વાગ્યાથી લગભગ અમે એ ટ્રાફિક માટે જેના ટ્રાફિક માટે અત્યારે બંધ કરવાની આયોજન કરેલ છે તો આ રીતે સારા વાતાવરણમાં સારી રીતે સરસ કાઉન્ટિંગ મતગણતરી થાય એ માટે જિલ્લા વહીવટી તંત્ર અને ચૂંટણી તંત્રનો પ્રયત્ન ચાલુ છે સ્ટાફ અમારો એ લગભગ સાતસો થી આઠસો અમારો કાઉન્ટિંગ સ્ટાફ હશે પ્લસ બીજો મિસેલિનિયસ બસો ત્રણસો નો પેલા હજાર નો એ અને એ સિવાયનો પણ અમારે સ્ટાફ ગણીને લગભગ બારસો જેટલો સ્ટાફ હશે ને બીજા એજન્ટને બધા ગણીને લગભગ ત્રણ જેટલા લોકો મતગણતરી સેન્ટરમાં એ કાલે હશે એવી અપેક્ષા છે હા ગરમી માટે અમે દરેક હોલમાં પંખા છે કુલરની પણ એર કુલરની વ્યવસ્થા કરી છે પાણી મળી રહે બધાને એના માટે વ્યવસ્થા કરી છે અને મેડિકલ ટીમની પણ અમે ત્યાં હાજર રાખવામાં આવી છે એટલે કોઈ લગભગ ગરમીમાં કોઈ પણ મુશ્કેલી થાય તો અમે એના માટે પગલાં લઈ શકીશું પરંતુ આપણે પ્રયત્ન એવા કરીએ કે જે ઠંડો પોર છે લગભગ એક બે વાગ્યા સુધીમાં ત્યાં સુધીમાં જો મોટાભાગનું કાઉન્ટિંગ પતી જાય તો આપણે એ ગરમીમાં ઓછું થાય અને કાંઈ પણ એક્ઝિજન્સીમાં મુશ્કેલી થાય તો એના માટે પૂરેપૂરી તકેદારી અમારા દ્વારા રાખવામાં આવશે